જોહાર, જય આદિવાસી. ભારત દેશના ઇતિહાસમાં જ્યારે મહિલા વીરાંગનાઓની વાત થાય છે ત્યારે માત્ર ને માત્ર ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની વાત કરવામાં આવે છે, પરંતુ ભારત દેશના ઇતિહાસમાં એવી ઘણી વીરાંગનાઓ છે જેમના યોગદાનને ઇતિહાસકારો દ્વારા ભૂલાવી દેવામાં આવ્યું છે. આદિવાસી સમાજ સાથે પણ ઇતિહાસકારોએ ભેદભાવ રાખ્યો છે અને એના કારણે જ આદિવાસી સમાજનો જે સાચો ઇતિહાસ છે તે લોકો સુધી નથી પહોંચ્યો. આદિવાસી સમાજમાં પણ આવી ઘણી મહિલાઓ છે જેમણે પોતાની માતૃભૂમિ, પોતાના આત્મસન્માન માટે મુઘલો, અંગ્રેજો, સાહુકારો, જમીનદારો અને શોષણખોરો સામે લડાઈ લડી અને તેઓ વીરગતિ પામી. આજે આપણે એવી જ એક વીરાંગના વિશે વાત કરવાના છે જેમણે ગોંડવાના સામ્રાજ્ય અને પોતાના આત્મસન્માન માટે દુશ્મનની શરણાગતિ સ્વીકારવાની જગ્યાએ પોતે જ પોતાના જીવનું બલિદાન આપી દીધું. આજે આપણે વાત કરવાના છે ગોંડવાનાની રાણી રાણી દુર્ગાવતીની. રાણી દુર્ગાવતીની યાદમાં જ ઓગણીસો ને ત્યાસીમાં મધ્યપ્રદેશ સરકારે તેમની જે જબલપુર યુનિવર્સિટી હતી એનું નામ બદલીને રાણી દુર્ગાવતી વિશ્વવિદ્યાલય રાખ્યું હતું. ત્યારબાદ ભારત સરકારે ચોવીસ જૂન ઓગણીસો અઠ્યાસીના રોજ તેમની પુણ્યતિથિ પર એક સ્મારક ટપાલ ટિકિટ પણ બહાર પાડી હતી. જબલપુર જંકશન અને જમ્મુ તાવી વચ્ચેની જે ટ્રેન છે એ ટ્રેનને પણ તેમના માનમાં દુર્ગાવતી એક્સપ્રેસ નામ આપવામાં આવ્યું હતું. અને ભારતીય તટરક્ષક દળે ચૌદ જુલાઈ બે હજાર અઢારના રોજ ત્રીજું ઇન્શોર પેટ્રોલ વેસલ આઈસીજીએસ રાણી દુર્ગાવતી શરૂ કર્યું હતું. આજે પાંચ ઓક્ટોબર છે અને પાંચ ઓક્ટોબર એટલે કે રાણી દુર્ગાવતીની જન્મ જયંતિ છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ એમના વિશે જ વાત કરવાના છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જણાવજો, જેથી કરીને અમને વિડીયો બનાવવામાં પ્રોત્સાહન મળી રહે અને આવનારા સમયમાં પણ આપણે આદિવાસીઓના ઇતિહાસ સાથે જોડાયેલા આવા વિડીયો લાવતા રહીશું.
रानी दुर्गावती का जीवन हमें सर्वजन हिताय की सीख देता, अपनी जन्मभूमि के लिए कुछ कर गुजरने का हौसला देता है। मैं रानी दुर्गावती जयंती पर पूरे आदिवासी समाज को, मध्य प्रदेश को और एक सौ चालीस करोड़ देशवासियों को बहुत बहुत बधाई देता हूं। दुनिया के किसी देश में रानी दुर्गावती जैसा कोई उनका नायक होता, नायिका होती, तो वो देश पूरी दुनिया में उछल कूद करता।
તો ચાલો વાત કરીએ રાણી દુર્ગાવતીની. રાણી દુર્ગાવતીનો જન્મ પાંચ ઓક્ટોબર પંદરસો ચોવીસના રોજ કાલિંજરના કિલ્લામાં થયો હતો. તેમનો જન્મ મહોબા રાજ્ય પર શાસન કરનાર ચંડેલા રાજા શાલિવાહનના પરિવારમાં થયો હતો. પંદરસો બેતાળીસમાં તેમણે ગોંડવાના સામ્રાજ્યના રાજા સંગ્રામ શાહના સૌથી મોટા પુત્ર એટલે કે દલપત શાહ સાથે લગ્ન કર્યા. રાજા દલપત શાહનું ઈસવીસન પંદરસો પચાસમાં અવસાન થયું હતું, જ્યારે તેમના ઉત્તરાધિકારી એટલે કે એમના પુત્ર રાજકુમાર વીર નારાયણ માત્ર પાંચ વર્ષના હતા.
તેમના પત્ની એટલે કે રાણી દુર્ગાવતી નવા રાજાની અલ્પાવધિ દરમિયાન ગોંડવાના શાસક તરીકે રાજ્યની ધુરા સંભાળવા માટે તૈયાર થયા. દીવાન આધાર કાયસ્થ અને મંત્રી માન ઠાકુરે રાણીને વહીવટની સફળતાપૂર્વક અને અસરકારક રીતે દેખરેખ રાખવામાં મદદ કરી. રાણી દુર્ગાવતીએ પોતાના સમગ્ર રાજ્યમાં શાંતિ, વેપાર અને સદભાવનાને પ્રોત્સાહન આપ્યું હતું. રાણી દુર્ગાવતીએ તેની રાજધાની સિંગરગઢ કિલ્લાથી ખસેડીને ચોરાગઢ કિલ્લામાં કરી હતી, જે સાતપુડા પર્વતમાળા પર વ્યૂહાત્મક રીતે મહત્વનો કિલ્લો હતો. શેરશાહ સૂરીના મૃત્યુ બાદ સુજા ખાને માળવા પર કબજો જમાવ્યો હતો અને પંદરસો છપ્પનમાં તેના પછી તેનો પુત્ર બાજ બહાદુર આવ્યો. રાજગાદી પર બિરાજમાન થયા બાદ બાજે રાણી દુર્ગાવતીનું જે ગોંડવાના છે ગોંડવાના પર આક્રમણ કર્યું હતું, પરંતુ આ આક્રમણને ભારે નુકસાન થયું હતું. પંદરસો બાસઠમાં અકબરે માળવાના શાસક બાજ બહાદુર પર વિજય મેળવી માળવા પર મુઘલ સામ્રાજ્ય સ્થાપ્યું. પરિણામે રાણીનું જે રાજ્ય હતું એ રાજ્યની સીમા મુઘલ સામ્રાજ્યને સ્પર્શી ગઈ. રાણીના સમકાલીન મુઘલ સેનાપતિ એટલે કે ખ્વાજા અબ્દુલ મજીદ અસફ ખાન હતા, જેમણે રેવાના રાજા રામચંદ્રસિંહને હરાવ્યા હતા. તેણે રાણી દુર્ગાવતી અને ગોંડવાનાની સંપત્તિ મેળવવાની ઈચ્છા કરી. મુઘલ બાદશાહ અકબરની પરવાનગી મેળવ્યા બાદ તેણે રાણીના સામ્રાજ્ય પર મુઘલ આક્રમણનું નેતૃત્વ કર્યું હતું. જ્યારે રાણીએ મુઘલ સેનાપતિ અસફ ખાનના આક્રમણ વિશે સાંભળ્યું ત્યારે તેમણે પોતાની તમામ શક્તિ સાથે પોતાનું રાજ્યનું રક્ષણ કરવાનું નક્કી કર્યું. જોકે તેમના દીવાન એટલે કે બિયોહર અધર સિંહાએ આક્રમણકારી મુઘલ દળોની તાકાત વિશે રાણીને ચેતવણી આપી હતી, પરંતુ રાણીએ કહ્યું કે શરમજનક જીવન જીવવા કરતાં આદરપૂર્વક મરવું વધુ સારું છે, અને આમ કહીને તેઓ આ જે લડાઈ છે લડાઈ લડવા માટે નરાઈ તરફ આગળ નીકળી ગયા, જે એક તરફ ડુંગરાળ પર્વતમાળા અને બીજી તરફ ગોર અને નર્મદા એમ બે નદીઓની વચ્ચે આવેલું છે. આક્રમણકારી મુઘલ પક્ષે પ્રશિક્ષિત સૈનિકો અને આધુનિક શસ્ત્રો સાથેની આ લડાઈ એક અસમાન યુદ્ધ હતું. કારણ કારણ કે રાણી દુર્ગાવતીના પક્ષે જૂના શસ્ત્રો સાથે કેટલાક અપ્રશિક્ષિત સૈનિકો હતા. એટલે કે એક તરફ આધુનિક શસ્ત્રો અને શિક્ષિત પ્રશિક્ષિત સૈન્ય, ત્યારે બીજી તરફ જૂના શસ્ત્રો અને અપ્રશિક્ષિત સૈનિકો. તેમના ફોજદાર એટલે કે અર્જુનદાસ યુદ્ધમાં માર્યા ગયા. ત્યારબાદ રાણીએ પોતે જ બચાવ અને રક્ષણ કાર્યનું નેતૃત્વ કરવાનું નક્કી કર્યું. જેવું દુશ્મન સૈન્ય ખીણમાં પ્રવેશ્યું કે રાણીના સૈનિકોએ તેમના પર હુમલો કર્યો. બંને પક્ષોએ જાનહાનિ થઈ, પરંતુ રાણીના પક્ષે વધુ નુકસાન ઉઠાવ્યું, કારણ કે ત્યાં જૂના શસ્ત્રો હતા અને અપ્રશિક્ષિત સૈનિકો હતા. રાણીના રાજ્ય ક્ષેત્રો ખૂબ જ સમવાયી હતા. સરેરાશ બિન આદિજાતિ રાજ્ય કરતાં વધારે વિકેન્દ્રિત હતા. ત્યાં કિલ્લાઓ હતા જે વહીવટી એકમો હતા અને તેમના પર કાં તો સીધા રાજા દ્વારા અથવા ગૌણ સામંતશાહી શાસકો એટલે કે જાગીરદારો અને કનિષ્ઠ રાજાઓ દ્વારા અંકુશિત કરવામાં આવતા હતા. લગભગ અડધા ગામો સામંતશાહી માલિકોના હાથમાં હતા. આ સ્થાનિક રાજાઓએ સૈનિકોની ભરતી કરી અને મોટાભાગનું યોગદાન આપ્યું અને યુદ્ધના સમયમાં તેમના સાર્વભૌમ માટે શસ્ત્રોનું યોગદાન પણ આપ્યું.
આ સૈનિકોની ભરતીના જે ધોરણો છે, ધોરણો, તાલીમ અને સાધનો એક સરખા ન હતા અને ઘણીવાર તેઓ હલકી ગુણવત્તા ધરાવતા હતા. ઉપરાંત યુદ્ધ દરમિયાન સામંતશાહી શાસકોએ સૈન્યના કેટલાક ભાગો પર ઘણો પ્રભાવ રાખ્યો હતો અને આ વિકેન્દ્રિત માળખાએ આક્રમણકારી મુઘલો સામેના યુદ્ધ દરમિયાન ઘણા ગેરલાભો સર્જ્યા હતા. આ તબક્કે રાણીએ પોતાના સલાહકારો સાથે મળીને પોતાની વ્યૂહરચનાની સમીક્ષા કરી હતી. તે રાત્રે આક્રમણકારી મુઘલ દળો પર ગોરિલ્લા હુમલાઓ ચાલુ રાખવા માંગતી હતી, પરંતુ તેના સરદારોએ તેમને નિરાશ કરી અને આગ્રહ કર્યો કે તેમણે રાત્રિના પ્રકાશમાં ખુલ્લી લડાઈમાં આક્રમણકારી દળોનો સામનો કરવો જોઈએ. પણ બીજે દિવસે સવાર સુધીમાં તો મુઘલ સેનાપતિ અસફ ખાને મોટી તોપો બોલાવી લીધી. રાણી તેના હાથી સરમન પર સવારી કરી યુદ્ધના મેદાને આવી. તેના પુત્ર રાજકુમાર વીરનારાયણે પણ આ યુદ્ધમાં ભાગ લીધો હતો. તેણે આક્રમણકારી મુઘલ સેનાને ત્રણ વખત પાછળ ખસી જવાની ફરજ પાડી હતી, પરંતુ આખરે તે ઘાયલ થઈ ગયો હતો અને તેને સલામત સ્થળે ખસી જવું પડ્યું હતું. યુદ્ધ દરમિયાન રાણી પણ તીર વડે તેના કાન પાસે ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ. બીજું તીર તેની ગરદનને વીંધી ગયું અને તે બેભાન થઈ ગઈ. ભાનમાં આવ્યા પછી રાણીને લાગ્યું કે પરાજય નિકટવર્તી છે. રાણીના મહાવતે એમને કહ્યું કે યુદ્ધનું મેદાન છોડી જાઓ, પરંતુ તેણીએ ના પાડી અને પોતાનું ખંજર કાઢ્યું અને ચોવીસ જૂન પંદરસો ચોસઠના રોજ પોતાના ખંજરથી જ પોતાની હત્યા કરી, એટલે કે પોતે શહાદત થઈ ગયા, પોતે બલિદાન આપી દીધું. તેમનો શહાદત દિવસ એટલે કે ચોવીસ જૂન પંદરસો ચોસઠ બલિદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આ ભારત દેશના ઇતિહાસમાં આવી ઘણી વીરાંગનાઓ છે જેમણે પોતાની માતૃભૂમિ અને પોતાનું જે આત્મસન્માન છે એના માટે પોતાના જીવની આહુતિ આપી દીધી છે. તો આ તમામને યાદ કરવાની જરૂર છે, એમનો ઇતિહાસ જાણવાની જરૂર છે. માહિતી સારી લાગી હોય તો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.